પ્રશ્ન નંબર એક, કયા દેશમાં સૂર્ય સૌથી પહેલાં આથમે છે? તમારી સામે વિકલ્પો છે એ ન્યૂઝીલેન્ડ, બી ભારત, સી જાપાન કે પછી ડી નોર્વે. સાચો જવાબ છે એ ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન નંબર બે, ભારત રત્ન મેળવનાર પ્રથમ મહિલાનું નામ શું છે? તમારી સામે વિકલ્પો છે એ કિરણ બેદી, બી ઇન્દિરા ગાંધી, સી જ્યોતિબા ફૂલે કે પછી ડી મધર ટેરેસા. સાચો જવાબ છે બી ઇન્દિરા ગાંધી. પ્રશ્ન નંબર ત્રણ, કયું ફળ લોહી વધારવામાં મદદરૂપ થાય છે? તમારી સામે વિકલ્પો છે એ સફરજન, બી દાડમ, સી કેળું કે પછી ડી મોસંબી. સાચો જવાબ છે બી દાડમ. પ્રશ્ન નંબર ચાર, કાગડાનો જીવનકાળ કેટલા વર્ષોનો હોય છે? તમારી સામે વિકલ્પો છે એ બે વર્ષ, બી ચાર વર્ષ, સી પાંચ વર્ષ કે પછી ડી ત્રણ વર્ષ. સાચો જવાબ છે સી પાંચ વર્ષ. પ્રશ્ન નંબર પાંચ, પાંચ વર્ષના બાળકના મોઢામાં કેટલા દાંત હોય છે? તમારી સામે વિકલ્પો છે એ પચીસ, બી અઢાર, સી પંદર કે પછી ડી વીસ. સાચો જવાબ છે ડી વીસ.